રામ રામ ડાયરા ને કેમ છો બધા મજામાં ને? જો આપણે વાવણી કરીને આજે થઈ ગયો ચોથો દિવસ ને આપણે કપાસ બધો મીંડો છે ઉગવા, આમ હાયરું માંડી દેખાવ. અત્યારે આપણે કપાસ જોવા જવા ને જો તમને બતાવી, જો આવી રીતના બે બે પાંદડે બધો નીકળવા માંડ્યો અને ઘણા ઘણા ઉગવા માંડ્યું છે. કોમેન્ટ કરી દેજો ને કોને કોને કપાસ આવ્યો ને એ જરાક કહેજો, કેમ કે આપણે તો બધો લગભગ કપાસ જ આવ્યો, બીજું કોઈ વસ્તુ આવ્યું જ નથી. તો આપણો કપાસ કમ્પ્લેટ ઉગી ગયો છે, થોડાક ખાલા પડ્યા આજે કે કાલે સોંપાઈ જાય એટલે એ ભેગા ઉગી જાય. તો ચાલો હવે આપણે ઓલું મીનોડી ગદુડી છે ને એને આજે કમ્પ્લીટ કરવાનું છે, કેમ કે હાંકવું જો ને સનડો જે અધૂરો પડ્યો છે, તો આમાં એને આજે કમ્પ્લીટ કરી નાખી. તો ચાલો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો આપણું મીનોડી ગદુડી થઈ ગયું છે કમ્પ્લીટ. હાવ આપણે આમાં જો એક આ ચંદાતી ગઈ હતી, આ ચંદાતી છે ને
હા
એ છે ને નીચેથી છે ને દાંતી ગહાઈ ગઈ હતી એટલે એ બદલાવી પડી. અને એક આ બેરિંગ ચેન્જ કર્યું છે. બેરિંગ જો કે બેરિંગ તો ગયું નતું પણ તૂટી ગયું હતું, જો આ ખોલવામાં તૂટી ગયું હતું ને એટલે તોડી નાખ્યું.
હા, તોડી નાખ્યું એમ.
હા,
પડજા તો સાવ પછી
આજે તો ડ્રાઈવર હોય ને અશ્વિન જેવાનો ઉમેદ જેવા એ હથોડો લઈને મંડાવે એટલે તોડી નાખે.
અમે ને તોડ્યું તમે ભાઈ, રેવા રેવા દો, રેવા દો, તોડ્યું તમે ને અમારા બાના ના દો, રેવા
બાકી હવે આપણે હે ને કમ્પ્લીટ છે. એક માથે જો આ પટ્ટી હે ને તોડવી પડી હતી, આ કાપવી પડી હતી અને બહાર કાઢવામાં બધું, એટલે એ હવે લાઇટ હમણાં છે ને લાઇટ આવે ને એટલે ચોંટાડી દે ને એટલે આ આપણી મીનોડી ગદડી ચાલુ. બાકી આમાં પરવાનું ડીઝલ એ પડ્યું છે હજી. હેન્ડલ મારો એટલે સ્ટાર્ટ મારજો અશ્વિનભાઈ, હેન્ડલ મારજો, ઉપડે કે નહીં, ચાલુ હે કે બંધ છે જોઈએ જરાક. એ વરદી ત્યાં પડ્યું હે પરવા કપ
વરસ મેં ઉપાડ્યું ના. ક્યાં ગયા ઓલો?
અહીંયા આ બાજુ હોય છે. હા એમ એટલે બધા નહીં જો અહીંયા એટલે અહીં પકડી રાખવાનું એટલે બસ.
માપમાં
હવે ઉપર લેવાનું હોય.
ઉપર ઉપર મારે મારે નહીં તો ભૂલાઈ
વાહ ઉપડી ગયો એન્જિન એટલે એન્જિન છે. વરાદી ત્યાં પડ્યો તો ઉપડી ગયો ડાયરેક્ટ.
ધુવાડો કરે, ધુવાડો ધુવાડો કાંઈક બધા.
તો વરાદી ત્યાં પડ્યો ધુવાડો તો કરે ને, પાણી ગયું હોય. બસ બંધ કરી દે હવે. મોઢું રાખ, મોઢું ત્યાં ત્યાં મોઢું રાખ, મેકઅપ થઈ જાય. બંધ કર હવે.
હા ભાઈ, એવી શું મજા આવતી ભાઈ તમને?
મજા આવતી હતી.
તમને ખાર આવતો હતો ભાઈ, મૂકી દે.
હમ હાલો ભાઈ, આપણું કમ્પ્લીટ છે મીનુડી ગદુડી.
આટા તે હુમો કરવા લાગ્યો એટલે
આપણું મીનુડી ગદુડી કમ્પ્લીટ ને અશ્વિનભાઈ?
કમ્પ્લીટ કમ્પ્લીટ ભાઈ.
જો આ હે ને, હા વેચી નાખો, કોઈને લેવું હોય તો કેજો.
વેચી નાખું ભાઈ, આને વેચી નાખ.
આપણે એને સનડો બની ગયો હે, એટલે હવે વેચી જ નાખવાનું છે. આપણે
આ પેલા ડ્રાઈવર હું આવું છે શું
કોણ જા ડ્રાઈવર? મને તો સનેડો આખો માં જરૂર નહીં આવે.
આમાં તને આવડે નહીં આ. હા, સ્ટેરિંગ કાઢ લે, હું માર ગાડી
આવરો ઉપડો, આવરો ઊંધો ઉપડો તો. હાલો, અત્યારે તડકો ફૂલ છે એટલે હે ને આપણે મીનુડી ગદુડી રાખવા જ આવી, પણ થોડીક વાર હે ને એટલે આપણે હે ને સનેડાના જો ટાયરું ને બાયરું હે ને આપણે પંચરવાળા પાસે જઈને ફિટ કરવા જવું. હા, તો આપણે પેલા એ કરાવતા હોય એટલે તો તડકો ઓછો થઈ જાય, પછી આપણે હે ને ટૂંટે મેળાવે તો મીનુડી ગદુડીને કપાસમાં ચાલુ કરવી છે. તો ચાલો આપણે જઈ આવી, પછી મળીએ. જો આપણા ટાયરો અત્યારે હે ને મીંડા હે ફિટ થવા, હમણાં ફિટ થઈ જાય એટલે આપણે હવે જવાનું ઘરે. તો પેલા ફિટ કરાવી લઈ, પછી આપણે મળીએ ઘરે જઈને. હાલો, તો આપણે જો મીનુડી ગદુડી હે ને હાંકવાનું મુહૂર્ત કરી દીધું હે. આપણે નેનો ટ્રેક્ટર અને કૃષિભાઈ હવે આપણે ભેગા જ આવ્યા છે. કાં કૃષિભાઈ, ચાલુ કર્યું ને આપણે? જો આપણે હજી તો પહેલી જ ઉથલ છે, થોડોક પ્રોબ્લેમ થાય હોય ને ડટાઈ છે જરાક, કેમ કે ચા હોય ને ધૂળ માથે પડે ને ડટાઈ જાય. નિરાતે નિરાતે બહુ રાખવું છે, ધ્યાન બહુ રાખવું પડે. પણ ધીરે ધીરે વતી ગતેડી શું કે વીસ ગાવ કાપીને ચાલુ રાખવું છે આપણે. તો જેકવા માંડ્યો ધીરે ધીરે.
હું બી જોઈને આવ્યો જ છું.
હે
જો બે આડે લઈને આવ્યો જ છું.
એવું હોય. હા, કૃષિભાઈ હમણાં બે આડા રહ્યા હતા કા?
હા
બે આડો લઈને આવ્યો જ છે કા? હાલો પપ્પા હાંકવા માંડે ને. હા, તું વાહ જોતો આવે ને. અને હાલો હવે આપણે સાંજે પડી ગઈ છે એટલે હવે મળશું કાલે. તો
જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છો બધા મજામાં ને? જો આપણે કૃષિભાઈને બાલ મંદિર મૂકવા જાય હે અને કૃષિ પપ્પા કટકીમાં હેને ફૂલ હે હમુરું બે બે પાંદડી ઉગી ગયું ને આંખવા આવ્યા હે. અને આ આપણે કૃષિભાઈ, બોલો કૃષિભાઈ.
હમ બાળપણથી રેકે રહેવાનો. આ અત્યારે ફૂલ પોલીસ વાળો થવાનો વડો. હા, ઘણી ઘણી ઊંચે થઈ હવે તા. હા, હવે તા મોટો પોલીસ વાળો થવાનો જો આવે સાત આવે મહિના જોઈએ.
હવે મોટો પોલીસ વાળો થવાનું. હા, કોક કોક સાટા આવવાના હે એટલે.
કોક કોક ચાટા આવવાના હે.
હા, કૃષિભાઈ એમ કહે કે બાલ મંદિર થી રસ જેડો હોય ને હવે એને ભણી ગણીને હોશિયાર થવું હોય ને મોટો પોલીસ વાળો બનવું હે. એને નક્કી કરી લીધું એને હું બનવું હે. ખેડૂત નથી બનવું ભાઈ, ખેડૂત
ખેડૂત તારી તો હાથી આખો મોટો ખેડૂત બનવું છે મારે.
તો મોટો ખેડૂત બનવું કા? હાલો, કૃષિ પપ્પા ખેડૂત બની લાગે.
આયરું ના કાઢતા જજો. અને આ આપણો ઝીણકો ઝીણકો કપાસ છે, હજી બે બે પાંદડી જોઈ રહ્યો. આ આપણો કપાસ અહીંયા કટકીનો, આ ઝીણકુડી આપણી કટકી છે. આપણે ઝીણકુડી કટકીમાં આજકાલ માંડવો નથી આવ્યો એવો. અને આપણે વાવ્યો છે આજકાલ કપા, બધે કપાસ જ વાવ્યો છે. અને અહીંયા બે બે પાંદડી કપાસ થઈ ગયો છે. અને વાંયે કિસીન પપ્પા હાકે છે, પણ અહીંયા વધારે પણ જો આવું બે બે પાંદડી ખોર થઈ ગયું છે. હેમુરું અમે આને હેમુરું કઈ, એટલે જો મેં થઈ જાય ને તો આ ખોર પાછું જીવતું થઈ જાય, પાંદડી ને પાંદડી જીવતું થઈ જાય. એટલે પાંદડું હોય ને,
મમ્મી મમ્મી આ શું છે? માંડવો હે ને?
હા પાંદડું હોય ને તો પાંદડું જીવતું થઈ જાય.
માં પાંડવો, હું માંડવો ઉપર લઉં ને.
હા ઉપર પાંદડું હોય ને તો પાંદડું જીવતું થઈ જાય. એટલે અહીંયા પેલા આંક વાવ્યા છે. જો આમાં બધે હા જો લીલકાય આ બધું ખડ છે. અને આ આપણો જીવતો કપા. હાલો મારે કૃષિ મૂકવા જવાનું ફૂલ મોડું થાય છે. પહેલેથી ને જો પાંચેક મિનિટ મોડું થઈ ગયું હતું ને હવે પૂગીતા તો પાંચ મિનિટ દસ મિનિટ પાછી થઈ જાય. તો હાલો બધા કન્ટિન્યુ રહેજો આગળ વિડીયામાં. અને અમારા વિડીયાને લાઇક કરજો અને શેર કરજો અને કોમેન્ટ અને લાઇક જરૂરથી કરજો. હમણાં અમારા વિડીયા બહુ હાલતા નથી, તમે બધા જોયા રાખજો એટલે અમારા વિડીયા હાલે છે, હાલવા માંડે I mean. એટલે હાલો પાછા થોડીક વાર પછી આગળ વિડીયોમાં મળશું. હાલો તો કૃષ્ણ પપ્પા આવે છે આગતા આગતા. પપ્પા ના ગાડી નાખજો. શું કઈ કઈ કેવી મજા આવે હમણાં આખું વરા બેઠા કેવી મજા આવે.
પાણી ભરી આવતા છે, પાણી કરેલું. ક્યાં બેઠો હતો?
હે
કેદી બેઠો હતો?
હે કામ કરતા હતા?
કેદી બેઠો હતો?
શું કામ કરતા હતા તમે? મને તમારું કામ કઈ ખબર નથી.
વીડિયો બધાને ખબર વેલ્ડિંગ.
ઓય વેલ્ડિંગ નું કરતા ઈ નહીં, આમાં ખેતીમાં નતા કરતા ને એટલે કહું.
મને આપો મને.
તું આયરું કાઢ તું આયરું કાઢ ચાલે.
હે?
હાલો તો આપડા ક્રિસ્ટીભાઈ ટ્રાય મારે હે.
બંધ કરી દે.